આજના મુખ્ય સમાચાર જોઈએ તો અંબાલાલે કરી નવી આગાહી. ગુજરાતમાં થયેલા કમોસમી માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. હવે ફરીથી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જી હા, આગાહીકારે રાજ્યમાં છઠ્ઠી આઠ ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે તેવું અનુમાન લગાવ્યું છે અને આઠમી અઢાર ડિસેમ્બર વચ્ચે માવઠું આવે તેવી આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્રના રાજકોટ સહિત કેટલાક વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે. આગળના સમાચાર જોઈએ તો ખેડૂતો કંટાળ્યા, ફરી આંદોલન. વિરમગામ તાલુકાના ખેડૂતોએ વીજળીના ગંભીર પ્રશ્નને લઈને યુજીવીસીએલ કચેરી ખાતે લેખિત અને મૌખિક સ્વરૂપે ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોની મુખ્ય ફરિયાદ કમાલપુર સબસ્ટેશન હેઠળ આવતા વણી, કાંકરાવાડી, વડગાસ અને થોરી ફીડરમાં અનિયમિત વીજળી પુરવઠાની છે. રજૂઆત મુજબ રવિ સિઝનના પાકો જેવા કે જીરું, એરંડા અને ચણાને હાલમાં પાણીની સખત જરૂરિયાત છે. ખેડૂતોની યુજીવીસીએલ કચેરીએ લેખિત મૌખિક રજૂઆત કરી, પરંતુ સબસ્ટેશન ફીડરમાં દિવસમાં બે ત્રણ કલાક પણ વીજળી ન આવતા અને વારંવાર વીજળી ડૂલ થતા ખેતીના પાકોને નુકસાન પહોંચી રહ્યું છે. કમોસમી વરસાદને કારણે વાવેતર મોડું થયું છે, ત્યારે આ અનિયમિત વીજળી ખેડૂતોની મુશ્કેલી વધારી રહી છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમના પ્રશ્નોનું યોગ્ય અને ઝડપી નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. સમાચારોમાં આગળ જોઈએ તો મહિલાઓને મળશે દસ હજાર. બિહાર સરકાર શુક્રવાર અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના બે હજાર પચીસ હેઠળ દસ લાખ મહિલાઓના બેંક ખાતામાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાની તૈયારીમાં છે. મુખ્યમંત્રી Nitish Kumar direct benefit transfer D B T દ્વારા વ્યક્તિગત રીતે ભંડોળ ટ્રાન્સફર કરશે. આગળના સમાચાર જોઈએ તો મોટી હડતાળ, ખાસ જોઈ લો. સુરતમાં હીરા મજૂરીમાં ભાવ ઘટાડો કરતા રત્નકલાકાર હડતાલ પર ઉતર્યા છે. ઈચ્છાપોર સ્થિત ગ્રીન લેબના રત્નકલાકાર હડતાલ પર ઉતરી ગયા છે. કોઈપણ કારણ વગર ભાવ ઘટાડ્યાના આરોપસર રત્નકલાકાર કામથી દૂર રહ્યા છે. જ્યાં સુધી ભાવ ઘટાડો પાછો નહીં લે ત્યાં સુધી રત્નકલાકાર કામ નહીં કરે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. હીરાના ઉદ્યોગોમાં આવેલી મંદીને કારણે હીરાનગરી પાલનપુરમાંથી હીરાનો ઉદ્યોગ લુપ્ત થવા લાગ્યો. પરંતુ છેલ્લા કેટલાક સમયથી હીરાના ઉદ્યોગોમાં આવેલી મંદીને કારણે હીરાનગરી પાલનપુરમાંથી હીરાનો ઉદ્યોગ લુપ્ત થવા લાગ્યો. જેમ જેમ દિવસો વીતી રહ્યા છે તેમ તેમ એક બાદ એક હીરાના કારખાનાઓને તાળા લાગી રહ્યા છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નમસ્કાર.